જોહાર દોસ્તો, અત્યારે આદિવાસી સમાજ પોતાને માદરે વતન ફરી રહ્યો છે. આખું એક વર્ષ કામ કરી કરીને પૈસા કમાઈને ઘરે આવી રહ્યો છે, ત્યારે એ જ પૈસાનો કોઈ બી પ્રકારનો સામાન.
તો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. આપણા મહેશભાઈ સંગોડે કહ્યું તેમ કે આપણા આદિવાસી ભાઈ દોસ્તો ખોટા ખોટા પૈસા બહુ વાપરે છે. 300 રૂપિયાની દાડી કરે છે અને 150-200 રૂપિયા તો વિમલ મસાલા એમાં ઉડાડી નાખે છે. દોસ્તો, તમને વિડીયો અને આપણા ચૈતરભાઈ વિશે અને ગોપાલ ઇટાલિયા વિશે બીજા ભાઈ શું કીધું, ચાલો તમને વિડીયો બતાડું.
વકીલને કોર્ટમાં ના જવા દેવો એનો મતલબ શું ખબર? બંધારણની હત્યા.
તો દોસ્તો, લાલભાઈ કોટડિયા આપણા ગોપાલ ઇટાલિયાને દોસ્તો ખુલ્લી ચેલેન્જ આપી રહ્યા છે. દોસ્તો, ચાલો તમે એ વિડીયો જોઈ લો પહેલાં.
લાલભાઈ કોટડિયા, તમારા બાપની કોઈ તાકાત હોય ને તો અમે મોરો મોરો વી આવજો હો. અને ગોપલા, તને કહું છું કે તું મોરે મોરો વી આવજે. તારામાં તેવડ હોય ને તો મોરો.
તો દોસ્તો, આપણા ચૈતરભાઈનું રાજીનામું આપવા ગયા હતા, પણ રાજીનામું એક્સેપ્ટ નથી કર્યું દોસ્તો. પોલીસે પણ ના પાડી નાખી દોસ્તો. હવે તો હાઈકોર્ટની મુલાકાત લેવી પડશે. ચાલો તમે વકીલનો વિડીયો જોઈ લો પહેલાં.
જય હિન્દ, જય ભારત મિત્રો. આજરોજ રાજપીપળા કોર્ટ ખાતે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબની સુનાવણી હતી, પરંતુ ઇરાદાપૂર્વક પોલીસે આજે એમનું એફિડેવિટ રજૂ નથી કર્યું અને હજુ બીજા 5 દિવસની મુદતની માંગણી એમણે કરી હતી, પરંતુ નામદાર કોર્ટે એમને આવતીકાલે તાત્કાલિક ધોરણે એફિડેવિટ રજૂ કરવા માટે જણાવ્યું છે. આ ઇરાદાપૂર્વકનું કૃત્ય ખૂબ જ ખરાબ છે અને આપણે વખોડીએ છીએ અને આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબ જલ્દી વહેલા બહાર આવે એવી આપણે કોશિશ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.